નમસ્કાર ગુજરાત પાંચસોને એકાવન દીકરીઓના પ્રભુતામાં પગલા પડાવનાર પાટીદાર સમાજના સિંહના કાર્યક્રમો જોઈ જઈને કોકના મનમાં ભડકા ભડક્યું થવા માંડ્યું આજ સવારથી નિવેદનના તીર છૂટવા માંડ્યા કે જયેશભાઈ આમ કર્યું ને ઓરલી બાજુથી તીર આવ્યા કાને આમ કર્યું આમાં થોડીક તમને સ્પષ્ટતા આપી દઉં આમાં જી જયેશભાઈ જી તો લુખી ટોળકી બે ટકાની ટોળકીની વાત કરી છે ને એ ટોળકીના હિસાબે જ પટેલ સમાજ આમાં બદનામ થાય છે એ ટોળકીના હિસાબે જ પટેલ સમાજે સાંભરવું પડે છે એ ટોળકીના હિસાબે જ પટેલ સમાજ મીડિયામાં ચડે છે મારે એટલું જ કહેવાનું એ ટોળકીના માણસો સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકે છે કે પાયલ ગોટી ઉપર જ્યારે અત્યાચાર થયો ત્યારે આ જયેશભાઈ આ આ આ જયેશભાઈ રાદડિયા ની બધાય બધા ક્યાં હતા તો મારે એટલું જ એમને કહેવું છે કે જયેશભાઈ રાદડિયા ઈ તો એનું કામ કરતા હતા પણ ત્યારે પાટીદાર સમાજની સંસ્થાના ચેરમેન થઈને બેઠા ને પાટીદાર સમાજની સંસ્થાનું આવડું મોટું સંચાલન કરતા ત્યારે નરેશભાઈ પટેલ લઈ ક્યાં હતા ત્યારે એને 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 બે નિવેદનો નહોતા દેવાતા હવે તમે બધા એવી કોમેન્ટ કરશો કે દિનેશભાઈ બાંભણિયાને ને દિનેશભાઈ બાંભણિયાએ એમ કર્યું પણ દિનેશભાઈ બાંભણિયા ને ગામ ગાઈ રહ્યું દેતું હતું કે દિનેશભાઈ બાંભણિયાએ તો ભાજપ તરફી રાજકારણ ચાલુ કર્યું હતું એટલે આ જે બે ટકાની ટપોરીઓ જયેશભાઈ જે નામ આપ્યું છે એ બરોબર જ આપ્યું છે વિઠ્ઠલભાઈ રાદડિયાના આદર્શો ઉપર હાલનાર જયેશભાઈ અને સમાજ વિઠ્ઠલભાઈ રાદડિયાનો ઋણી હતો ઋણી રહેવાનો છે એનું આવેલું છે ને આજ લણવાનો છે કદાચ તમારે આ બે ટકાની ટપોરીઓ ગમે એટલા વિરોધ કરે કોઈ દી ચકલા બાદ ન બને અને આમાં મોરે મોરા ન હોય આમાં સમાજને ખબર જ છે સમાજ બધું જાણે જ છે જયારે તમે એમ કીધું જયેશભાઈ રાદડીયા ક્યાં હતા ત્યારે પાંચસો ને અગિયાર દીકરીઓ ને હતા એનો કરિયાવર ભેગો કરવામાં હતા ત્યારે તમે એક નિવેદન નતું આપ્યું ખાલી આમ સ્ટેટમેન્ટ આપી દીધું જાઓ એમ ન જવાય ન્યા હાજરી આપવી પડે ત્યારે તમે આ બધાય નિવેદન આપી શકો એટલે આ બે ટકાની ટપોરીઓમાં કોઈએ ધ્યાન દેવું નહીં રાદડિયા સાહેબે કીધું એ સાચું જ છે પાંચસોને અગિયાર દીકરી દીકરીઓ જયેશભાઈ પડાવી તો મારો ભગવાન કરે મારી ખોડિયાર કરે કે આવતા વરે તમે એક હજારને એકાવન દીકરીઓ પડાવીને જેશભાઈને પાડી દ્યો આ કામ તમે કરીને બતાવો બાકી આમાં સમાજને બે હાથ જોડીને કહું છું કે આ બધાય બધવાના ધંધા છે આ બધાય સોશિયલ મીડિયામાં પાટીદાર સમાજના ટી શર્ટને આબરું કાઢવાની વાત છે બીજું આમાં કાંઈ છે નહીં એટલે કોઈ આમાં કોઈ પ્રકારનું ધ્યાન દેવું નહીં હું કોઈ અને સમાજ ને ખબર જ છે બે હજાર તડતડિયો છે આ બધી બધા ખબર જ છે એટલે બે બે હાથ જોડી પાટીદાર સમાજ ને નમ્ર વિનંતી છે કે લુખાવ આવી કોમેન્ટ જયેશ રાદડિયા વિરુદ્ધ કરતા પેલા આપણે આપણા ઘરમાં જોઈ લેવાય મેનેજમેન્ટ કરીને તો બતાવો અને લુખાવ તમે ગમે એટલી ગાયરું દેશો ગમે એટલું જયેશ રાદડીયા ને આમ આમ કેવો કોમેન્ટમાં ગાયરું દેવો જયેશ રાદડીયા મારીને તમારી અને પર જયેશ રાદડીયા મને અને તમને પરિણાવવાનો અને પરણાવવાનો ઈ કોઈ દિન ઈ વખતે એવું રાખશે નહીં જય સરદાર જય ખોડિયા